Mahindra Sarpanch 585 DI tractor જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર માત્ર 400 કલાક હાલેલું છે અને સાઈડ ગેર સાથે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની પીસ ટ્રેક્ટર છે, આખા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, કિંમત વગેરે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ સરપંચ ટ્રેક્ટરની મોડલની, તો 2022નું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર. ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે, ચારે ચાર ટાયર તમને સાવ નવા જોવા મળશે. 400 કલાક જ માત્ર આ ટ્રેક્ટર હાલેલું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બેટરી નવી જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સાઇડ ગેર સાથે આ સરપંચ ટ્રેક્ટર તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, કમ્પ્લીટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે. સાવ શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વીમો પાસિંગ રનિંગ જોવા મળશે. કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે. લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. કોન્ટેક કરીને જોવા જવા વિનંતી, જેથી તમને વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. તો વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અસમલભાઈ છે. અસમલભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 7 લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મોબાઈલ નંબર અસમલભાઈનો આ પ્રમાણે છે: 94261 86425. સ્ક્રીન ઉપર આપેલો જ છે. અસમલભાઈનો મોબાઈલ નંબર છે. 7 લાખ અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધંધુકા જોવા મળશે. તો નામ અસમલભાઈ. અસમલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ અસમલભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.